Hello friends, welcome to my YouTube channel Yug and Family. તો આજે છે અઢાર તારીખ અને અગિયારમો મહિનો બે હજાર ચોવીસ ને શાળાનો પ્રથમ દિવસ. તો ટિફિનની તૈયારી થઈ ગઈ છે. સફરજન ને ચીકુ ને સંભારો ને શાક ને રોટલી ને કાજુ બદામ ને, જેથી કરીને સાંજ સુધી વાંધો ના આવે. આજે બાળકોનો શાળામાં પહેલો દિવસ હોવાથી વેકેશન ખુલ્યા પછી બાળકોનું કુમકુમ તિલકથી અને ચોકલેટથી બાળકોનું મોઢું મીઠું કરાવીને સ્વાગત કરવામાં આવ્યું અને એ ક્ષણોને અમે કેમેરામાં કેદ કરી અને બાળકોને પણ ખૂબ જ મજા આવી ગઈ. અંકિતાબેન પણ બાળકોનું કુમકુમ તિલકથી સ્વાગત કરી રહ્યા છે. અહીં નીનામા સાહેબ છે એ પણ કુમકુમ તિલકથી બાળકોનું સ્વાગત કરી રહ્યા છે અને દિલીપભાઈ છે એ બાળકોને મીઠું મોઢું કરાવી રહ્યા છે. આવા ઉમળકાભેર બાળકોનું સ્વાગત કરવાથી બાળકોને છે એ પ્રથમ દિવસ જ મજા આવી જાય શાળામાં અને કાયમ આવે. આ છે અમારી પ્રાર્થના સભા. આજે બાળકો ઓછા હોવાથી પ્રાર્થના સભા પણ નાની રાખવામાં આવી. બપોરના સમયે બાળકોને મધ્યાહન ભોજનમાં વઘારેલા ભાત છે એ ખવડાવવામાં આવ્યા. બાળકો છે એ હોશે હોશે જમી રહ્યા છે અને ત્યારબાદ મેં પણ ભોજન લીધું. બપોરનું રિસેસનો સમય હોવાથી ટિફિન લઈ જઈએ રોજ અને રોજ જમીએ. અમારો રોજ વ્લોગ બનાવીએ તો એમાં આ જ આવે, બીજું તો કંઈ અમે બનાવી ના શકીએ. છ વાગે ઘરે. Thank you for watching my YouTube channel Yug and Family. Like, share.